કડોદરામાં બુટલેગરની પાસા હેઠળ અટકાયત કરતા બબાલમાં મહિલા સહિત ત્રણના 3 દિવસના રિમાન્ડ મેળવતી કડોદરા પોલીસ. પલસાણા તાલુકાના અંત્રોલી ગામના ભૂડી ફળિયામાં રહેતો માથાભારે ઓમ પ્રકાશ વાંસફોડિયાને પાસા હેઠળ અટકાયત કરવાની હતી. જોકે આ ઓમ પ્રકાશ વાંસફોડિયા કડોદરા નજીકથી પસાર થતી ગણપતિ આગમન યાત્રામાં હતો. આગમન યાત્રામાંથી કડોદરા પોલીસ જેવી ઓમ પ્રકાશ વાંસફોડિયાને પકડી કડોદરા ચાર રસ્તા નજીક આવેલા પોલીસ ચોકી લાવ્યા હતા, ત્યારે મોટી સંખ્યામાં ટોળું પોલીસ ચોકીમાં રાત્રે ધસી આવ્યું હતું અને પોલીસ મથકમાં ધક્કામુક્કીમાં દરવાજાનો કાચ તોડી નાખ્યો હતો અને ઓમ વાંસફોડિયાની મુક્તિ માટે બબાલ કરી હતી. સમગ્ર મામલે પોલીસે કાયદાકીય કલમો લગાવી ગુનો દાખલ કરી ઓમ પ્રકાશ વાંસફોડિયાને અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપી ધમાલ કરતા જયપ્રકાશ વાંસફોડિયા, ભાવનાબેન રમેશ વાંસફોડિયા અને હેતલ ઈશ્વરભાઈ વાંસફોડિયાની ધરપકડ કરી આગળની કાર્યવાહીમાં આ ધમાલમાં અન્ય કોણ હતા વગેરેની માહિતી મેળવવા માટે પલસાણા કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે 3 દિવસના રિમાન્ડ મેળવી આગળની તપાસ કડોદરા પોલીસે હાથ ધરી છે.